કે gopal italia જે ગામમાં જાય એ ગામમાં હામૈયું થાય છે અને ભાજપ વાળા જે ગામમાં થા જાય ત્યાં આખું ગામ હામું થાય છે. એટલે ઈ મૂંઝાણા છે કે આનું હામૈયું થાય છે ને અમારામાં હામા કેમ થાય છે?
હાલમાં Visavadarની પેટા ચૂંટણી જ્યાં જંગનો માહોલ જોવા મળી રહ્યો છે, રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચારે બાજુ Visavadarની આ પેટા ચૂંટણી ચર્ચાનો વિષય બની ગઈ છે, કારણ કે આ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ ચહેરાઓ હોય, આમ આદમી પાર્ટીના દિગ્ગજ ચહેરાઓ હોય કે કોંગ્રેસ હોય, આ ત્રણેય પાર્ટી સતત એક્ટિવ જોવા મળી રહી છે. તેમના કાર્યકર્તાઓ એક્ટિવ જોવા મળી રહ્યા છે, ચૂંટણીનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ગામે ગામ ફરી રહ્યા છે. જો કે Visavadarમાં પહેલા એવું દ્રશ્ય દેખાતું હતું કે આ બેઠક ઉપરથી ચોક્કસથી gopal italia જીત જ મેળવશે, પરંતુ હાલમાં જો ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ત્યાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ હોય, હર્ષ સંઘવી હોય કે દિગ્ગજ ચહેરાઓ હોય, તેમના ધામા visavadar ખાતે પહોંચી ચૂક્યા છે. એટલે તે વચ્ચે રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે અને તેને લઈને gopal italiyaનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four Newsની સાથે હું છું મેક્ષુ ઠક્કર. visavadar ખાતે જે સમયે ચૂંટણી પંચ દ્વારા પણ ચૂંટણી તારીખો નહોતી જાહેર કરવામાં આવી, તે પહેલાથી જ gopal italiyaને ઉમેદવાર તરીકે જાહેર કરી દેવામાં આવ્યા હતા. તેઓ સતત ચૂંટણીનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને તે વચ્ચે gopal italiyaનું એક મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ એક ગામડામાં સભા યોજી હતી તેમના દ્વારા અને તે સમયે તેમના દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું કે Visavadarમાં જો gopal italia જાય તો સામયું લઈને લોકો આવે છે, પરંતુ જ્યારે ભારતીય જનતા પાર્ટી Visavadarમાં જાય તો ગામડાના લોકો સામે થઈ જાય છે. આ નિવેદન હાલમાં ચર્ચાસ્પદ બની ગયું છે. તો પહેલા gopal italiyaને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
દોસ્તો, ગામડે ગામડે એટલો જબરજસ્ત ઉત્સાહ છે, લોકોને એટલી બધી લાગણી છે, એટલો બધો પ્રેમ છે. દરેક ગામમાં હામૈયું અને દરેક ગામમાં સ્વાગત. અને થયું એવું છે કે gopal italia જે ગામમાં જાય એ ગામમાં હામૈયું થાય છે અને ભાજપ વાળા જે ગામમાં થા જાય ત્યાં આખું ગામ હામું થાય છે. એટલે ઈ મૂંઝાણા છે કે આનું હામૈયું થાય છે ને અમારામાં હામા કેમ થાય છે? પણ ધંધા જ એવા કર્યા છે કે આખું ગામ ખાલી હામું થાય છે. આ તો તેલમાં પલાળેલો જોડો ખાય એવા ધંધા કર્યા છે. મિત્રો, ભાજપની વાત કરું તો આપણે આ ચૂંટણીની અંદર કયા કયા મુદ્દા ઉપર ધ્યાન આપવાનું છે એ જાણવું છે.
દોસ્તો, આ ચૂંટણી માત્ર ને માત્ર ટૂંકા સમય માટે આવેલી ચૂંટણી છે. ભાજપ પક્ષે વિસાવદર ભેસાણ વિધાનસભાના આમ જનતાના ત્રણ વર્ષ બરબાદ કરી નાખ્યા છે. એક વર્ષ આખું ભૂપતભાઈ ભાયાણીએ બરબાદ કર્યું, પછી ભૂપતભાઈ પાસે ભાજપે પક્ષ પલટો કરાવ્યો અને પક્ષ પલટો કર્યા પછી જે જગ્યા ખાલી પડી એ ખાલી જગ્યા ઉપર બે વર્ષ સુધી ભાજપે ચૂંટણી થવા ન દીધી. આ બે વર્ષ દરમિયાન ધારાસભ્યની લાખો રૂપિયાની ગ્રાન્ટનું નુકસાન ગયું.
જે જે રીતે વાત કરવામાં આવે તો gopal italia દ્વારા પણ સતત ચૂંટણીનો પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી પણ સતત પ્રચાર પ્રસાર કરી રહી છે. દિગ્ગજ ચહેરાઓને મેદાને ઉતારવામાં આવી રહ્યા છે. બીજી બાજુ આમ આદમી પાર્ટીના gopal italia જેઓ નાનાથી નાના ગામડા, છેવાડાના ગામડા સુધી પણ પોતાનો ચૂંટણીનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. સતત ભાજપ ઉપર આકરા પ્રહારો પણ કરવામાં આવી રહ્યા છે તેમના દ્વારા. તો આ મુદ્દા રિપીટ તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.